ડભોઈ નગરપાલિકા અને એક્શન એડ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ નગરના આંબેડકર ચોક ખાતે રાખી મેળો બે હજાર પચીસનું નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું તારીખ છ આઠ બે હજાર પચીસથી તારીખ આઠ આઠ બે હજાર પચીસ દરમિયાન ત્રણ દિવસ સુધી ચાલનાર આ રાખી મેળામાં ડભોઈ નગરપાલિકાના ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ બનાવવામાં આવેલ સ્વ સહાય જૂથો તેમજ એક્શન એડ સંસ્થા દ્વારા બનાવેલ સ્વ સહાય જૂથો દ્વારા બનાવવામાં આવતી અલગ અલગ વસ્તુઓ તેમજ રાખડી અને મીઠાઈ નાસ્તા વગેરેનું વેચાણ થાય તથા આ રાખી મેળા થકી સ્વસહાય સહાય જૂથોનું બહેનો આર્થિક રીતે પગભર થાય અને વ્યવસાયિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેઓના આ માધ્યમ થકી બજાર મળી રહે અને તેઓનો ઉત્સાહ અને મનોબળ વધે તે માટે આ મેળાનું આયોજન કરવામાં આવેલ છે આ મેળામાં સ્વ સહાય જૂથની બહેનો દ્વારા રાખડીના વેચાણની સાથે સાથે મીઠાઈ સૂકા નાસ્તા નાગલીના બિસ્કીટ વેફળ ભૂંગળા પાપડ અલગ અલગ ફ્લેવરના ખાખડા કટલરી અને જ્વેલરી આઇટમ અલગ અલગ ફ્લેવરના હર્બલ સાબુ ડ્રેસ વગેરેના કુલ આઠ સ્ટોલ રાખવામાં આવેલ છે ચીફ ઓફિસર શ્રી જય કિશન તડવી સુભાષભાઈ ભોજવાણી સલીમભાઈ ઘાંચી અમિતભાઈ સોલંકી તેમજ કોર્પોરેટરશ્રીઓ એક્શન હેડ સંસ્થાના સુશીલાબેન પ્રજાપતિ નગરપાલિકાના ઓએસ મહેશભાઈ પરમાર પ્રોજેક્ટ મેનેજર અર્ચનાબેન પરમાર તથા નગરપાલિકાના કર્મચારીશ્રીઓ ખાસ હાજર રહ્યા હતા રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આજ રોજ ડભોઈ નગરપાલિકા એક્શનેટ અને મુકુલ મધ ફાઉન્ડેશન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ આંબેડકર ચોક મુકામે રાખડી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સખી મંડળો દ્વારા સ્વસહાય સહાય મહિલા સ્વ જૂથો દ્વારા જે બનાવવામાં આવેલી આઇટમ છે જે વસ્તુઓ છે એનું વધારે માર્કેટ મળે તેનું આર્થિક રીતે પગભર થઈ શકે અને બેનોનો આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે એ માટે આયોજન કરવામાં આવ્યું છે આ રાખડી મેળામાં આઠ સ્ટોલ મૂકવામાં આવ્યા છે જેમાં અલગ અલગ પ્રકારની આઈટમ છે જેમાં બેનો દ્વારા બનાવવામાં આવેલા ખાખરા નાસ્તા ફિનાઇલ હર્બલ સાબુ પછી રાખડી મીઠાઈઓ અને સૌથી વધારે આકર્ષિત કરે એવી વસ્તુ છે કે આ મેળામાં ડાંગથી પણ વસ્તુઓ ડાંગી વસ્તુઓ પણ મૂકવામાં આવી છે જેમાં નાગલીના પાપડ છે નાગલીના ભૂંગળા છે નાગલીના બનાવેલા બિસ્કીટ છે ડાંગી ચટણી છે તો આપ સૌને આમંત્રિત કરીએ છીએ કે આપ સૌ આવો મેળામાં અને આ આઈટમ જુઓ અને મેળવો આયોજન કઈ રાખવામાં આવ્યું આ આયોજન ડભોઈના બાબા આંબેડકર ચોકમાં રાખવામાં આવે બાબાસાહેબ આંબેડકર ચોક મુકામે રાખવામાં આવ્યું